ગાઈસ, આપણે બાઇક ઉપર યાર બે વદરા બે ગયા હતા, તો બાઇક લેવા દેવાના લાગતા નહીં યાર, એવું કાં યાર. જોવા. અને ભાઈ આપણી બાઇક પર જ બે છે. હા, એક તો ઉતરી ગયો ભાઈ.
ખબર પડી જાય.
હા, એ ફોન ના લઈ જને ખબર, ફોન લઈ જાય, વીડિયો આવે અંદર. ઘણો વદરો છે તો. ઢગલા ને ઢગલા છે ને. તો ગાઈસ, જોવા છે ને ટીમ. અને આ જો એક તો એક પર બેસી ગયા. બધું ધોન રાખીને ઉપર નાખીને ફોને પાલે કાઢા
ગજાના લઈ લે.
એવું છે. હા, રાજાશાહી. એટલે જાજે ને બાઈક બાઈક પાલે પાવો. હા, ઘણો અદરજ રહે તા. એ આ શું બાઈક ઉપર બે જણ છે. જણ છે બાઈક ઉપર બે તો કૂતરો કઈ નહીં કરતો હોય તો વદરો ભાઈ બી હોય. તો ગાઈસ, આપણે આમ નીચે ઉતરીશું અને ગાડી રફો રફ જાય છે આપણે તો બીક લાગે છે યાર. મસ્ત લોકેશન છે. બાકી જો વદરો છે કોઈ ઉધી છે. લોકેશન જોવો ખાલી મસ્ત વપરાનું.